તો દાહોદ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદથી અનેક નદીઓમાં નવા નીરની આવક થતા નદી નાળા છલકાયા. લીંબડીના મહાદેવ મંદિરની પાછળ આવેલી માછણ નદી બે કાંઠે વહેતા કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. કોઝવે ઉપર પાણી ફરી વળતા લીંબડીથી સંજેલીનો રોડ બંધ કરાયો, જેથી વાહન ચાલકોને તથા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો કોઝવે ઉપર પાણી ફરી વળતા લોકો નદી જોવા માટે દોડી આવ્યા હતા. તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ઉપરવાસમાંથી પાણીની નવી આવક થતા પાનમ નદી પર આવેલા કોઝવે પર પાણી આવી ગયા. કોઝવે પર પાણી ફરી વળતા અવરજવર માટેનો રસ્તો સંપૂર્ણ બંધ થયો. શહેરા તાલુકાના મોર ઉડારાથી રામજી નાળા થઈ લુણાવાડા તરફ જતો વીસ ઉપરાંત ગામોને જોડતો રસ્તો બંધ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ઉપરવાસમાં વરસેલા સાર્વત્રિક વરસાદના કારણે પંચમહાલ જિલ્લાની જીવાદોરી ગણાતા પાનમ ડેમમાં પણ પાણી નોંધપાત્ર આવક થઈ. પાનમ ડેમમાં બાવીસ હજાર એકસો સાહીઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી હતી. ગીર વિસ્તારમાં સારો વરસાદ થતા હિરણ બે ડેમ ઓવરફ્લો થયો. ગીર સોમનાથ જિલ્લાની જીવાદોરી સમાન હિરણ બે ડેમ છલોછલ ભરાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. ડેમમાં પાણી આવતા ખેડૂતોને લોકો માટે સિંચાઈ અને પીવાના પાણી મળી રહેશે. ખેડૂતોએ હિરણ બે ડેમમાં આવેલા પાણીના વધામણા કર્યા. આ રીતે છેલ્લા વીસ વર્ષોથી ખેડૂતો સિંચાઈ સલાહકાર સમિતિ નવા નીરના વધામણા કરતા આવ્યા છે.